Renault Duster car લખનભાઈને તાત્કાલિક આપી દેવાની છે. તો આ ડસ્ટર કારનું મોડલ જાણીએ, કિંમત, આગળ વિડીયોમાં એડ્રેસ વગેરે જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો સો સાઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે રેનોલ્ટ ડસ્ટર કારની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે અને આ ડસ્ટર કાર થ્રી ઓનરમાં છે. અને ડસ્ટર કારમાં તમને મિત્રો વ્હાઇટ કલર જોવા મળશે, કારની કન્ડિશન સારી જોવા મળશે, ટાયર સારા જોવા મળશે, કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે અને નો એક્સિડન્ટ કાર છે. કારની બોડી લાઇન જોઈ શકો છો, ખૂબ જ સારી કાર જોવા મળશે વ્હાઇટ કલરમાં અને કારમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને અંદરથી કાર એકદમ ચોખ્ખી જોવા મળશે. ઘરઘરાવ કાર છે, કોઈ પણ જાતની ખરાબી કારમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે, કાટછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે, પેપર કમ્પ્લીટ જોવા મળશે. વાત કરીએ આપણે ડસ્ટર કારના માલિકની, તો માલિકનું નામ લખન ભાઈ છે અને લખનભાઈએ ડસ્ટર કારની કિંમત બે લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. તો લખનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્ઠાણું બે બેતાલીસ પચાસ છ બાવીસ, અઠ્ઠાણું બે બેતાલીસ પચાસ છ બાવીસ સ્ક્રીન ઉપર આપેલો છે, લખનભાઈનો મોબાઈલ નંબર છે. કારની કિંમત બે લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે અને આ ડસ્ટર કાર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, ગામ ખાભોદર ગામ જોવા મળશે. તો નામ લખન ભાઈ, લખનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ લખનભાઈનો નંબર આપેલો છે અને વિડીયોમાં પણ આપેલો છે. તો વધુ માહિતી માટે લખનભાઈનો કોન્ટેક કરી લો અને કોન્ટેક કરીને જ કાર જોવા જવા વિનંતી, જેથી તમને માલિક સ્થળ ઉપર મળી શકે. જય વછરાજ.